અધિકારીઓ, પીએમઓ અધિકારી, પીએમઓ અધિકારી, ટોલ નાકું, કચેરીઓ, ધારાસભ્ય, ધારાસભ્યનો પીએ, સરકાર, ટોલ નાકું, અધિકારીઓ, ધારાસભ્ય, ધારાસભ્યનો પીએ, અધિકારીઓ, પીએસઆઈ, ડિગ્રી, આખી સરકાર, ટોલ નાકું, મંત્રીઓના પીએ, બંધ કરો, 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 બંધ કરો. માતાજીના પ્રસાદમાં ઘી, પીએસઆઈ, ખાણ ખનીજના હુકમો, દારૂ, મંત્રીઓના પીએ, ટોલ નાકું, પીએમઓ, સીએમઓના અધિકારીઓ, સરકારી કચેરીઓ, બંધ કરો, બંધ કરો. પ્રધાનમંત્રીની ડિગ્રી, પીએસઆઈ, ધારાસભ્ય, ધારાસભ્યનો પીએ, સરકારી કચેરીઓ, ટોલ નાકું, આખી સરકાર.
આજે ગુજરાતમાં ડબલ એન્જિન સરકારના રાજમાં ચારે તરફ અસલી કરતા નકલીનું રાજ પ્રસ્થાપિત થયેલું છે. એક તો પ્રધાનમંત્રીશ્રીની ડિગ્રી નકલી હોવા બાબતનો વિવાદ તો ચાલે જ છે, પણ ગુજરાતમાં નકલી ટોલ નાકું પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય પકડાય, નકલી ધારાસભ્યના પીએ પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, નકલી સિરપ પકડાય, માતાજીના પ્રસાદમાં નકલી ઘી પકડાય, નકલી ચલણી નોટો પકડાય, બધું જ નકલી પકડાઈ રહ્યું છે. ત્યારે આ સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે તો સરકારે પહેલા તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એ જ પ્રશ્નના જવાબમાં મંત્રી શ્રી સ્વીકારે છે કે આ કચેરીઓ 2017થી ચાલતી હતી ને 2024માં પકડાઈ, એટલે 8 વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટાઉદેપુર જિલ્લામાં જ 5 કચેરીઓ ચાલે છે. દાહોદ ને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે, અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત 21 કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે. એ સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ ફાવી શકે નહીં. અને એટલા જ માટે અમે પૂછ્યું કે અસલી લોકો કોણ છે? સરકારમાં બેઠેલા કોઈ મંત્રી સંડોવાયેલા છે? સરકારમાં બેઠેલા કોઈ સચિવ સંડોવાયેલા છે? કોઈ ઉપલી અધિકારીઓ સંડોવાયેલા છે? આ અસલી લોકો કોને બચાવે છે? આ અસલી લોકોના સાથ સહકાર, મેળાપીપણાને આશીર્વાદ વગર આ નકલી કાંડો ક્યાંય ચાલી શકે નહીં. 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે, ઘણા લાંબા સમયથી નકલી ટોલ નાકું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી નકલી દારૂ વેચાય, નકલી ઘી વેચથી પ્રસાદ બનતો હોય, તો આ બધું નકલી ચાલે છે, તો એમાં અસલી લોકો કોણ જવાબદાર છે એનો જવાબ આપો. ત્યારે આ સરકારના મંત્રી એમ કે તમારા મૃદુ ને મક્કમ મુખ્યમંત્રીના રાજમાં અમે આ પકડ્યું છે. લાજવાને બદલે ગાજવાની વાત જ્યારે મંત્રી કરતા હતા, એટલા માટે અમારે કહેવું પડ્યું કે આ 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, તો એમાં મેળાપીપણાવાળા અસલી અધિકારીઓ, અસલી નેતાઓ કોણ છે એનો જવાબ આપો. અને એનો જવાબ નહીં આપવાને કારણે ગુજરાતમાં જે ચારે તરફ નકલીનું રાજ ચાલે છે એને ઉજાગર કરવા માટે પ્રજાની જે તકલીફ છે, પ્રજાના જે પૈસા લૂંટાઈ રહ્યા છે એનો જવાબ માંગવા માટે જ્યારે અમે પ્રયત્ન કર્યો ત્યારે બહુમતીના જોરે બધા જ મંત્રીઓ, બધા જ ધારાસભ્યો ભાજપના ઊભા થઈ અને કોંગ્રેસ પક્ષને, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરે, એટલા માટે અમારે વિરોધ કરવો પડ્યો, એટલા માટે સૂત્રોચ્ચાર કરી અને અમારે વોકઆઉટ કરવું પડ્યું.